સ્વામીની વિદ્વતા, નમ્રતા અને ચારિત્ર્યજન્ય અદ્ભુત પ્રતિભા જોઈને શ્રીહરિએ વિદ્વાનોની સભામાં વાદવિવાદમાં સત્ય સમજાવવા વડોદરા મોકલ્યા હતા. વડોદરામાં મોટા મોટા વિદ્વાનોમાં કળિયુગમાં ભગવાનના અવતાર થતા નથી એવી ખોટી માન્યતાઓ હતી. તે શાસ્ત્ર પ્રમાણથી દૂર કરી સ્વામિનારાયણ સાક્ષાત પરમાત્મા છે એ શાસ્ત્રોથી સિદ્ધ કરી બતાવ્યું અને મોટા મોટા શાસ્ત્રીઓને શ્રીહરિના આશ્રિત બન્યા. ભગવાનને વિશે કેવી અચળ નિષ્ઠા હતી તેના માટે આ એક દાખલો જોઈએ. મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી ચાલ્યા જતા હતા. ત્યાં કારેલા ગામમાં બાવાએ પોતાની જગ્યામાં બોલાવી પૂરી દીધા. પછી તરત છરો ઘસવા લાગ્યો અને બોલતો જાય કે હમણાં જ બંનેના નાક કાન કાપીને કાઢી મૂકું. તે બ્રહ્માનંદ સ્વામી કહે છે કે સ્વામી, આ બાવો આપણા નાક કાન કાપશે તો લોકમાં કેવું દેખાશે? મુક્તાનંદ સ્વામી કહે છે કે લોકમાં ખરાબ કામ કરનારાના નાક કાન કપાય છે, ત્યારે આ તો સ્વામિનારાયણના અર્થે છે ને, ભગવાનની ઈચ્છા હશે તેમ થશે. પછી હરિ ઈચ્છાએ જ કોઈ મુસલમાન બાવાની જગ્યામાં આવ્યો. બાવાને બાંધી દીધો ને સાધુઓને છૂટા કર્યા. બદલામાં સંતે વરદાન આપ્યું કે જા, તને ધામમાં લઈ જશું. આવી પડતા આવા દુઃખમાં પણ મુક્તાનંદ સ્વામીની ધીરજ ડગતી નથી અને ભગવાનનું મહાત્મ્ય અપાર સમજતા. શ્રીહરિએ સ્વમુખ કહ્યું છે કે અમે લોજમાં હતા તે દિવસ મુક્તાનંદ સ્વામીને શ્રદ્ધા અને મહાત્મ્ય હતું તેવું જ છે, પણ ગુણ પડ્યું નથી. મધ્ય પ્રકરણ 62માં કહ્યું છે કે અમને મુક્તાનંદ સ્વામી પર બહુ હેત છે. વળી સ્વામીની નિષ્ઠા, નમ્રતા તથા પતિવ્રતાની ભક્તિ જોઈને પ્રભુએ આજ્ઞા કરી કે તમારો દેહ રહે ત્યાં લગી પોતાના ઈષ્ટદેવ સંબંધી શાસ્ત્રો લખવા એ તમને આજ્ઞા છે, અને એ આજ્ઞા દેહ રહ્યો ત્યાં સુધી પાળી હતી. સ્વામીના ગુણોનું વર્ણન કરતા કેટલાક પ્રસંગો તથા પરચાઓ ભક્ત ચિંતામણીમાં છે. સ્વામીએ કરેલી સાહિત્યની સેવા પણ ભવ્ય છે. પોતે ઘણા ગ્રંથો લખ્યા છે તથા ઘણા ગ્રંથોની ટીકાઓ પણ લખી છે તથા ભગવાન શ્રી હરિના સર્વોપરીપણાના તથા લીલાચરિત્ર તથા ઉપદેશના સેંકડો કીર્તનો રચ્યા છે. શ્રીજી મહારાજ ધામમાં ગયા પછી દોઢ માસે એટલે કે સંવત 1886ના અષાઢ વદી અગિયારસને દિવસે દિવ્ય પ્રતાપ જણાવીને મુક્તાનંદ સ્વામીને પ્રભુ ધામમાં તેડી ગયા.
વધારાના વીડિયો જોવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો, જેથી તે ઓટોમેટિક પ્લે થઈ જશે. વધારે વીડિયો જોવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ છે.